આપણે mobile પર સામાન્ય રીતે સંપર્ક કરતા હોઈએ છીએ, પરંતુ શું આ mobile કોઈ દંપતીના મોત નું કારણ બની શકે કે કેમ તે એક સવાલ થાય છે. ત્યારે Godhra ના સાકલી ગામે મોબાઈલે દંપતીના મોતનું કારણ બન્યું છે. સાકલી ગામે રહેતા નિલેશભાઈ પટેલ પોતાના પરિચિત સાથે વાત કરતા હતા. તે સમયે તેમની પત્નીએ પણ વાત કરવાની ઈચ્છા દર્શાવી. જો કે પતિએ mobile આપવાનો ઇનકાર કરતા પત્નીએ ઘર પાસેના કૂવામાં છલાંગ લગાવી દીધી હતી અને તેમને બચાવવા પતિ કૂવામાં કૂદી પડ્યા, પરંતુ પાણી ઊંડું હતું અને તરતા ન આવડતું હોવાથી બંનેના મોત નીપજ્યા છે.
એમના ભત્રીજા નામે દિલીપભાઈ તથા એને પત્ની દક્ષાબેન બંને જણા કંઈ કોઈક સગા સંબંધીને ત્યાં ફોન ઉપર વાત કરવા બાબતમાં ફોન પર વાત કરવા નહીં દીધી દક્ષાબેનને, એટલે એને લાગી આવતા નજીકના ખેતરમાં આવેલ કૂવા પર અંદર ભૂસકો મારી દીધેલ અને એની પાછળ એમ કે એને બચાવવા માટે એનો પતિ પણ એને બચાવવા માટે કૂવામાં ઉતરેલ, જે બંને જણા પાણીમાં ડૂબી જવાથી મરણ.